નમસ્કાર દર્શક મિત્રો, હું છું મહેશ ઠાકોર અને આપ જોઈ રહ્યા છો the times of Mahisagar news. નજર કરીએ આજના મહત્વના
પાંટા પ્રાથમિક શાળામાં તુલસી પૂજનની ઉજવણી કરવામાં આવી. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકામાં આવેલ પાંટા પ્રાથમિક શાળામાં તુલસી પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય સંસ્કૃતિના પ્રતીક સમાન અને પ્રાચીન ભારતની શોધ એવા પવિત્ર છોડ તુલસી મનુષ્યના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઉત્તમ ઔષધિ છે અને પર્યાવરણની દ્રષ્ટિએ વાતાવરણને પવિત્ર કરનાર દિવ્ય વનસ્પતિ છે. તેમજ ભારતીય સંસ્કૃતિ પરંપરામાં ઘરની શોભા છે, આથી બાળકો અને વાલીઓ તુલસીના ઉત્તમ ગુણો વિશે જાણે તેમજ તેના ઉપયોગથી સ્વાસ્થ્યનું રક્ષણ, પર્યાવરણ સુરક્ષા અને સાંસ્કૃતિક પરંપરાની જાળવણીના લાભો પ્રાપ્ત કરવા જાગૃત બને, તે હેતુસર આજરોજ પાંટા પ્રાથમિક શાળામાં શાળાના તમામ શિક્ષકગણ તેમજ બાળકો સાથે તુલસી પૂજનનું કરવામાં આવ્યું.
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.